નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, અયોધ્યાથી આવેલા ચોખાનું આપણે શું કરવું જોઈએ અને કઈ જગ્યાએ આપણે તેને રાખવા જોઈએ, જેથી કરીને ભગવાન શ્રી રામની કૃપા આપણા ઉપર હંમેશા બની રહે, તે માટે આપણે આજનો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, સમગ્ર દેશમાં હાલ ભગવાન શ્રી રામની ભક્તિમાં આખો દેશ ડૂબેલો છે. જે ઘડીની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી તે આખરે તે આવી ગઈ છે અને બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં ram lalla બિરાજમાન થઈ જશે. રામાયણ કથામાં કહેવાયું છે કે ભગવાન શ્રી રામનું જીવન ધર્મ, સત્ય, પ્રેમ, કરુણા, મર્યાદા અને સદાચાર માટે સંપૂર્ણ રીતે સમર્પિત રહ્યું છે. હિન્દુ ધર્મમાં રામાયણનું વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. ભગવાન રામના જીવન પર આધારિત રામાયણના ગ્રંથ હિન્દુ ધર્મમાં વિશેષ મહત્ત્વ ધરાવે છે. રામાયણ આપણને પણ ભગવાન રામની જેમ એક આદર્શ જીવન જીવવા માટે પ્રેરણા પૂરી પાડે છે. આથી ઘરમાં રામાયણનો પાઠ કરવો જોઈએ, એ ખૂબ જ કલ્યાણકારી માનવામાં આવે છે. રામાયણનો પાઠ કરવાની સાથે સાથે ઘરના મંદિરમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનો દરબાર લગાવવામાં પણ ખૂબ જ ફાયદો થાય છે અને વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. ઘરમાં કેવા રામ દરબાર હોવા જોઈએ તેનું કારણ ખાસ જાણવું જરૂરી છે. ભગવાન શ્રી રામના દરબારમાં મુખ્ય ભગવાન શ્રી રામ હોય છે. ભગવાન રામની સાથે તેમના પત્ની માતા સીતા અને નાના ભાઈ લક્ષ્મણ અને પ્રેમાળની મૂર્તિમાં શ્રી રામની સન્મુખ માથું ઝુકાવીને બેઠેલા ભગવાન બજરંગબલી પણ હોય છે. આ પ્રકારની તસવીર, ભગવાનની તસવીર ઘરમાં લગાવવી જોઈએ, જેથી કરીને ખૂબ જ ફાયદો થાય. ધાર્મિક માન્યતાઓ મુજબ ઘરમાં રામ દરબારની સ્થાપના કરવાનું વિશેષ મહત્ત્વ રહેલું છે. એવું કહેવાય છે કે જે ઘરમાં, મંદિરમાં રામ દરબાર હોય ત્યાં નકારાત્મક શક્તિઓ ટકી નથી શકતી. ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે અને ઘરમાં રોજ રામ દરબારની પૂજા કરવાથી ઘરના સભ્યોમાં પ્રેમ, સદાભાવ અને ભાવના જળવાઈ રહે છે. મિત્રો, આ વસ્તુ તમારે જરૂર બાવીસ તારીખે કરવી જોઈએ. મિત્રો, હવે આપણે જાણીએ અમુક વસ્તુઓનું ધ્યાન કેવી રીતે રાખવામાં આવે છે અને રામ દરબારની અમુક વસ્તુઓ જ્યારે આપણે બાવીસ તારીખે કરીએ ત્યારે તે વસ્તુને ખાસ રીતે તમારે યાદ રાખવાની છે, ત્યારે જ તમે સફળતા પ્રાપ્ત કરશો. મિત્રો, જો તમે બાવીસ જાન્યુઆરીએ ઘરમાં રામલલ્લાને અભિષેક કરી રહ્યા છો તો કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખો. સૌથી મહત્ત્વની બાબત એ છે કે તે દિવસે તમારે વ્રત કરવું જોઈએ. કોઈ પણ તામસિક વસ્તુનું સેવન ન કરવું જોઈએ. અન્ય કોઈ નશીલા પદાર્થોનું સેવન પણ વર્જિત ગણવામાં આવ્યું છે. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર વધી શકે છે.
મિત્રો, હવે વાત કરીએ કે ઘરમાં ગંદકી ન હોવી જોઈએ. ઘરમાં ram lalla ની પ્રતિષ્ઠા માટે ઘરમાં સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને પૂજા સ્થળ પર રાખેલી જૂની માળાઓ, ફૂલ કે નકામી વસ્તુઓ કાઢી નાખો. મંદિરમાં તમામ દેવી દેવતાઓના ચિત્ર છે તેને સાફ કરો, ગંગાજળથી છંટકાવ કરો. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઘરના મંદિરને અંધારું રાખવાની ભૂલ ન કરો. જો તમે આવું કરો છો તો તે ખોટું છે, કારણ કે તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જેઓ આ કરે છે તેમને શ્રી રામના આશીર્વાદ નથી મળતા. આ સાથે જ તમારા પરિવાર માટે સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ મેળવવી મુશ્કેલ બની જાય છે. એટલા માટે મંદિરમાં બાવીસ તારીખે ક્યારે પણ અંધારું ન હોવું જોઈએ. ભગવાન શ્રી રામના અભિષેકના દિવસે સૌથી પહેલાં તમારે સ્નાન કરવું જોઈએ. આ પછી સ્વચ્છ કપડાં પહેરો, પછી શ્રી રામની મૂર્તિની સ્થાપના કરો અને લાલ કપડું ફેલાવો, પૂજા કરો અને વિધિ પ્રમાણે પૂજા કરવા માટે તમે તમારા ઘરના પંડિતને પણ બોલાવીને પૂજા કરાવી શકો છો. પૂજા શરૂ કરતા પહેલાં હાથમાં પાણી લઈને પૂજાનો સંકલ્પ લેવો જોઈએ. મિત્રો, ભગવાન શ્રી રામની મૂર્તિની આજના દિવસે સ્થાપના કરી શકાય છે અને ભગવાન શ્રી રામના નામ લઈને પણ ભગવાન શ્રી રામની અસીમ કૃપા પ્રાપ્ત કરી શકાય છે. રામ મંદિરના ભવ્ય ઉદ્ઘાટનને લઈને દેશભરમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ છે. દરેક વ્યક્તિ આ દિવસની રાહ જોઈ રહ્યો છે. લગભગ દરેકને ભગવાન રામમાં આસ્થા છે. આ દિવસમાં રામ ભક્તો બાવીસ જાન્યુઆરી સુધીમાં ayodhya પહોંચવાના તમામ શક્ય પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ જેઓ નથી જઈ શકતા તેઓ અલગ અલગ વસ્તુઓ શોધી રહ્યા છે, જેમ કે પ્રસાદ કેવી રીતે મંગાવવો, પહેલાં ક્યાં દર્શન કરવા, આપણે આપણા ઘરમાં શું કરવું, કેવા ઉપાયો કરવા અને ભગવાન રામની કૃપા થાય તે માટે આપણે ઘરમાં શું કરવું. આ સ્થિતિમાં તકનો લાભ લેવા તમારે સક્રિય બની જવું જોઈએ અને તમારે તમારા આશીર્વાદ એટલે કે ભગવાનના આશીર્વાદ લેવા માટે ખરેખર તમારે વિચાર કરવો જોઈએ. મિત્રો, આજના દિવસે એટલે કે બાવીસ તારીખે ભગવાન શ્રી રામની સ્થાપના ઘરમાં થઈ શકે તો જરૂર કરવી જોઈએ અને ભગવાન શ્રી રામને ગાયના ઘીનો દીવો અર્પણ કરવો જોઈએ. સુગંધિત ધૂપબત્તી સળગાવવી જોઈએ, કારણ કે ભગવાન રામ જ ભગવાન વિષ્ણુના અવતાર છે. તેવામાં ભગવાન વિષ્ણુની પૂજાની સાથે સાથે આજે ભગવાન રામની પૂજા પણ કરવામાં આવે તો સુખ સમૃદ્ધિમાં વધારો થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ તો સાથે સાથે બધા જ ભગવાન એટલે કે આપણા ઈષ્ટ દેવતાની સાથે દેવી દેવતાઓની પણ કૃપા પ્રાપ્ત થશે. તમારી જે પણ મનોકામના હોય તે ભગવાન રામની સામે બેસીને તમારે કહેવી જોઈએ. જે પણ દુઃખ દરિદ્રતા તમારા ઘરની અંદર આવી રહી છે તેની વાત કરવી જોઈએ. અને તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા આવી રહી છે, કષ્ટ આવી રહ્યા છે કે પછી ધંધામાં નુકસાન થઈ રહ્યું હોય, આવકમાં વધારો ન થઈ રહ્યો હોય, સંતાન પ્રાપ્ત ન થઈ રહ્યું હોય, તો બધી જ વાતો તમારે ભગવાનને જરૂર કહેવી જોઈએ. અને પૂરા દિલથી બાવીસ તારીખે ભગવાન શ્રી રામની પૂજા કરીને તમે આગળ વધશો તો ભગવાન શ્રી રામના આશીર્વાદ તમને જરૂર મળશે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે અક્ષતનું શું કરવું જોઈએ. મિત્રો, તમારા ઘરે અયોધ્યાથી અક્ષત જરૂર આવ્યા હશે. તમે ધ્યાનમાં રાખ્યું હશે કે અક્ષતને તમારે સાચવીને રાખ્યા હશે. તો હવે આપણે વાત કરીએ કે તે અક્ષતનું શું કરવું જોઈએ. મિત્રો, બાવીસ તારીખે સવારે વહેલા ઉઠીને તમારે વ્રતનો સંકલ્પ લેવાનો છે. બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવાનું છે. આજના દિવસે તમારે નાહવાના પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને સ્નાન કરીને પવિત્ર થઈ જવાનું છે. ત્યાર પછી ભગવાન શ્રી રામની પૂજા આરાધના કર્યા પછી ભગવાન શ્રી રામની સ્થાપના કરી હોય આપણા ઘરમાં, તો આપણે એક લાલ કલરનું કપડું પાથરી અને હાથમાં એક ચપટી જેટલા તમારે તે અયોધ્યાથી આવેલા ચોખા લેવાના છે અને ભગવાન રામનું નામ લઈને તમારે તે લાલ કલરના કપડામાં સાત વખત મૂકવાના છે. એટલે કે સાત વખત તમારે ભગવાન શ્રી રામનું નામ લેવાનું છે અને આ ચોખા તમારે તમારા માથા ઉપરથી સાત વખત ઉતારી દેવાના છે. આવી રીતે આ પોટલી બનાવી દેવાની છે. લાલ કલરના કપડામાં જેટલી વાર આપણે એટલે કે સાત વખત આપણે ચોખા નાખ્યા અને સાત વખત ભગવાન શ્રી રામનું નામ લીધું, ત્યાર પછી તે પોટલીમાં દોરો વીંટી દેવાનો છે. સફેદ રંગનો, પીળા રંગનો, લાલ રંગનો દોરો વીંટી તે લાલ કપડાને પોટલી બનાવીને આ પોટલી તમારે તમારી તિજોરીમાં રાખી દેવી જોઈએ. જે પણ લોકો બાવીસ તારીખે એટલે કે બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની સ્થાપના થાય ત્યારે, ram lalla ની સ્થાપના થાય ત્યારે આપણે આ વસ્તુ કરીએ તો આપણા ઘરમાં ક્યારે પણ સુખ સમૃદ્ધિ ઊભી નથી રહેતી અને ગરીબી ક્યારેય નથી આવતી. હંમેશા સુખ સમૃદ્ધિમાં જીવન વ્યતીત થશે અને તમારા તિજોરીમાં હંમેશા પૈસાની આવક બની રહેશે. તો દરેક વ્યક્તિએ આ ચોખાને સાચવીને રાખવાના છે. સાત વખત માથાથી ઉતારીને તમે જે ઘડિયાળની દિશા ચાલતી હોય તે રીતે ઉતારશો તો તમારા શરીરમાંથી જે પણ ખરાબ શક્તિઓ હશે, જે પણ નકારાત્મક ઉર્જા ઘરમાં હશે તે બધી જ બહાર નીકળીને નષ્ટ પામશે અને તમે એક સમૃદ્ધ જીવન જીવી શકશો. તો આ ઉપાય તમારે જરૂર કરવાનો છે. બાવીસ તારીખે જરૂર કરી લેવો જોઈએ. તો ચાલો ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.